બોટાદના ગઢડા ગોપીનાથજી મંદિરની અંદર હવે નિયત સમયે જ ચૂંટણી યોજાશે. ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડે એકવીસમી એપ્રિલે ચૂંટણી જાહેર કરી કાચી મતદાર યાદી પ્રસિદ્ધ કરી હતી. કાચી મતદાર યાદી પ્રસિદ્ધ થતા મતદાર યાદીમાં નામ કમી તેમજ હાઈકોર્ટ નિવૃત્ત જજની નિમણૂક કરી ચૂંટણી યોજવાને મામલે આચાર્ય પક્ષે હાઈકોર્ટમાં અરજી કરી હતી. જોકે હાઈકોર્ટે આચાર્ય પક્ષે કરેલી અરજીને રદ કરી છે, જેથી હવે ગોપીનાથજી મંદિરમાં નિયત સમયે જ ચૂંટણી યોજાશે.
અત્યાર સુધી એસપી સ્વામી પોતે ગ્રાઉન્ડમાં હતા. પોતાના નામે અને ઠેકેદારોના નામે અરજી અહેવાલો નામદાર કોર્ટોમાં મંદિરની સામે, વહીવટની સામે ઘણી કરી. હવે જ્યારે સમાજ અને નામદાર કોર્ટોમાં નામ એમનું ખરડાણું છે, ત્યારે પોતે પાછલા બારણે રહી પોતાના સેવકના નામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાવી મંદિર ટ્રસ્ટની સામે ખોટા આક્ષેપો ઘડી અને મંદિરને બદનામ કરવા, ચૂંટણીનું વાતાવરણ ડહોળવા આવો પ્રયત્ન કરવામાં આવ્યો.
ગઢડા મંદિરના ઇલેક્શનની અંદર હવે નિવૃત્ત હાઈકોર્ટ ડિસ્ટ્રિક્ટ જજ નિમાશે અને એ ઇલેક્શન કરાવશે. તો બીજી બાજુ ગઢડા મંદિર ટેમ્પલ બોર્ડે બીજે ગણાત્રા કરીને સિટી સિવિલ જજ છે નિવૃત્ત, એમની નિયુક્તિ કરી ઇલેક્શન શરૂ કરી દીધું, જેના કારણે હાઈકોર્ટમાં પિટિશન થઈ છે અને હાઈકોર્ટે એવું કીધું છે કે આ રૂલ્સ ચેન્જ નથી થયો. એકચ્યુઅલી અમારી સમજણ પ્રમાણે અને નામદાર કોર્ટના હુકમ વાંચવાથી બહુ સ્પષ્ટપણે એવું સમજાય છે કે રૂલ્સ ચેન્જ થયેલો છે અને હાઈકોર્ટ જજે જ ઇલેક્શન કરવાનું છે. હવે એ તકરાર નામદાર સુપ્રીમ કોર્ટ સુધી જશે.